એસ્ટેટ વિભાગે રૂવા રોડ 25 વારિયા વિસ્તારમાંથી નડતરરૂપ દબાણો દૂર કર્યા. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા રૂવા રોડ પર આવેલ લીલા ઉડાન સામે 25 વારિયાના સીતારામનગર આંગણવાડી પાછળના એસ્ટેટ વિભાગ દ્વારા લોકોની દલીલો વચ્ચે અડચણરૂપ દબાણો જપ્ત કર્યા હતા.
સાંભળે, મારી વાત સાંભળે, અહીં સાંભળે, મને સાંભળે તું ઘડીક. આ હું છે?
હાલો ઉપાડો.
આપણે ચડાવવા માટે કામ લાગ્યું.
તમે બોલતા આ સડાણું ને તાર કોઈ બાજવા નથી આવ્યું. પૂછી જોવો મોટા મોટા સાહેબો.
રાખીને બે દમ થોડું હાલે. આ બધું કોનું છે?
ઓલી લારી ફેરવીને લઈ આવો.
તારા ઘરના નામ લઈ ઘડીક વહી જા તું. આમાં ઘડીક વૈસા ને હું તને જે કહ્યું બરોબર છે. આમાં છે ને તમે નાના માણસો છો ને આમાં વધુ થાય પાછું. બરાબર?
લઈ જવા દે પણ એમાં.
પણ તું સાંભળ લે અહીંયા, પછી વધુ થાય પાછું, પછી વધુ થાય પાછું.
પણ એના મેં અરજી કરી છે, મેં ને પણ એ ગમે એના કરી.
તમને કહું, આ કઈ ગયું.
નાખી દઉં બધા ફોટા નાખી.
જીતુભાઈ.
બેનને કયો પણ એમ નહીં બેન, આંગણવાડી વાળા બેનને કયો ફરિયાદ કરે તો આવું એને હું લેવા ફોટા મોકલે છે?
માનતો કેમ નથી કોઈ વાત? પણ હમણાં લઈ લેવી છે, પણ કાંઈ જરૂર નહીં પણ.
ઓય, ઓય.
ઓય, રોડ ઉપર ન મુકાય.
શું છે? લેવાને આવું કા સરકારની જગ્યા છે?
લેવા મળે, લેવા મળે, એ પડે.
પણ આ લારીમાં પણ ભરવી ત્યારે થાય કે નહીં?
આ બધું.